હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ખરેખર મારી માની શોગન એક કંટાળી ગયો છું ને ગરમીનો, તમે જોવો ને તાણો હું. પણ આજ તો ભાઈબંધને ફોન કર્યો છે ને, પણ ભાઈબંધના ઘેર જઈને એક બનાવરાવવું છે રસ પૂરી. ફોન કરીને તો કહી દીધું છે, આજ તો પાકું ભોજન તાણ. ખરેખર પણ એકલો જવું તો યાર મજા ના આવે છે, એમ કે બે દાણા વીએ તો હમું રહ પાછું. તાર કને લઈ જવું અમુક કોણ હમ નરવો અમો તાણે એક તો
લખુબા, ઓ લખુબા, લખુબા, એ ભાઈબંધ, એ ભાઈબંધ, આ બાજુ, આ બાજુ, બાજરી હમા, બાજરી હમા.
કોણ બોલાવે છે લ્યા? ઓ તારી મોય શું કરો છો યાર?
અલ્યા રોમ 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 રોમ. અલ્યા હું વાત કરું, પોણી વાળી હમણાં હાલત પાવર આવે 2 વાગે,
હવે વેચ જેવડા હાથ નક્કી રોમ રોમ મોય ઉભા ઉભા રોમ રોમ કરો, બહાર તો આવો.
2 વાગે પાવર આવ્યો તો ગટી મૂકી તાના વાળી મેલ પી હતા ને કેવું પેલા
હું સિદ્ધપુર ઉપડ્યો છું ભાઈ બંનાઈ.
કેમ ભાઈ બંધ નહીં મૂકી કીધું કોઈ
ઓ ફોન કર્યો તો કે આય ભેગો થવા છે, આ તો રવિવાર હતો, નરવો હતો, કીધું તાન જી આવતા.
આ તો મારા મનથી વળી કોક ટપસી ગયું.
પીર
ના હમણાં 2 વાગે પાવર જ આવ્યો છે. આ ખાવાનું થઈ જશે ઘેર જઈને ખાઈને પછી.
એ કોમ કર કે એ તો તારા છોકરાને કહી દે કે પેલા ભમરાન છે ના તું હેડ કે આપણે આવીએ સિદ્ધપુર જઈને.
હા ભમરો તો જમો તો વાળ્યા પણ સિદ્ધપુર
અલે આવીએ છીએ, હું તો ખાવાનું તૈયાર થઈ ગયું પાછું.
પણ ઓય તૈયાર થઈને ઘેરથી ખાઈને જ જઈએ.
અરે એ મેલ કે યાર ઘેર તો રોજ ખાય છે, પણ પેલું બહાર તો આપણો રસ, કેરીનો રસ, પૂરીઓ અને શું શકે બીજું જલેબી મીઠાઈ ને એવું બનાવરાવી શકે, ખાઈને પછી ભેળા થઈને આવીએ છીએ. મારા ભાઈ બંને ઘણા વર્ષે ફોન કર્યો છે યાર.
એક કામ કરીએ, થોડો નાસ્તો કરીને નીકળીએ કે
અરે કોઈ કરવો ને નાસ્તો કરશે ચો ખવરાય નહીં લે પાછું, ખવરાય નહીં લે પણ પછી
બાજરીના રોટલા છે ને, બાજરીના રોટલા કઢી બનાવી છે,
બહાર રોટલામાં હું ખાવું છે યાર. પેલું બધું આઈટમ બનાવી છે, બધું નવી નવી આઈટમ બધું.
ભૂખ લાગી છે.
ના ભૂખ તો મને તો બલ લાગી છે, પણ અડધો કલાક જેવું કાંઠો થઈ રહ્યો, અડધો કલાક કલાક જેવું.
બીજું ફેમસ જવાનું છે આપણે.
હા પછી છૂટે બસમાં બેસીએ સીધા સિદ્ધપુર, અડધો કલાકમાં સિદ્ધપુર. ભાઈ બનાવી. હા આપણે ઘરવાળો તો આજનો દાડો બગાડવા દે
પણ હું તો કઈ નીકળી હતું કે ભાઈ તો કરજે, અમે સિદ્ધપુર જઈએ છીએ.
લેડો
મજા આવી હતી ખાવાની, હું મજા આવી હતી. અને બાપુને શિખર કેટલા રહ્યા છે, જે આયા નહીં ખાવાય અભી.
તો પાછું ભાઈ બનાવી તો પાછું મજા આવી જાય પાછી ખાવાની.
બાપા ખાવાનું છે કે નહીં ખાવાનું ખબર પડે છે?
તું ખાઈ લે યાર, હું જઉં છું પાછું બહાર અને હું તો પેલા ઢોર પાણી પાઈ દઈશ પાછું ખેતરમાં જઈને.
રોટલા કર્યા
બાજરીના.
થોડું ખાઈ લઈએ તો
અલ્યા પણ બની ગયું છે મારા ભાઈ બનાવી. અલે તો પાછું બોલશે પછી ચોક પણ ચો બે પૂરીઓ વધારે દાબજે, રસ ને પૂરી બધું છે યાર.
પણ જબ્બર ભૂખ લાગી છે, થોડું ખાઈને પછી નીકળી એમ પૂછું
તું હેડજે, તું ખાઈ લેજે ને, મેં જઈએ છે સિદ્ધપુર પાછા.
સિદ્ધપુર.
ઓહો ભાઈ બનાવી જઈએ, ફોન આવ્યો છે કે ખાવાનું બધું ને.
પણ તમે થોડું ખાઈ લીધું હોત તો આપણે છોકા હો પછી.
થોડુંક. એ આ છોકરો ખરું કે છે, થોડુંક ખાઈ લઈએ
અલ્યા નહીં, અલ્યા નહીં ખાવું ભાઈ, બધું તૈયાર થઈ ગયું છે, બગડ છે પછી ચો.
બધું બગડે.
ઓહો
પણ એ ખોતનું હોય થોડુંક ખોત આપણે એ મન તો રાખો જ કે આ તાર ઘેર થોડું ખાઈ લઈએ.
નહીં, તું હેડજે ભાઈ,
હું એમ કહું
નહીં ખાવું લે તો તૈયાર થઈ ગયું છે એટલે પેલો ફોન કર કર કરે છે, તૈયાર થઈ ગયું છે, બીજું કોઈ ના. લે
સારું તાણ બાપા, ના થાવું હોય તો કોઈ નહીં તાણ, બરોબર.
હા લે, પેલું બગડ છે રે, બીજું કોઈ ના
થોડું કીધું ખાઈ લીધું હોત ને
બગડ છે. એટલે મારા ભાઈ બનાવી પેલો બોલ છે પછી કે તમે ખાધું ના. લેડો આપણે ઘેર જઈએ. પેલી બસ જતી રહ્યા પાછી. આના હું
તો હેડાતું નહીં. અરે
અરે અડધો કલાક જો કાઢો થઈ રહ્યા ને યાર તું એ.
હા, ગરમી ગરમી ગરમી. આ બાજરીમાં પાણી વાળી તો જ તે હાલ આવીને બેઠો છું. લાઇટે મારી બેટી એવી હાલત છે ને, 2 વાગે, 2 વાગ્યાનો પાવર. અને આ તો કૂવો થોડો આઘો છે કે આ પેલા કૂવો તો લાઇટ ચાલુ કરીને આવ્યો છે, રેલો આ એમ પોણી વાળવાનો હાલ સાયડો વાળીને આમાં તો હૈણીઓ લોબો રાખે હૈણીઓ, એટલે 10-15 મિનિટ હોય થોડું શાંતિ મળે. બેઠા હોય પણ પાછું વળી ભરાય એટલે વાળી લેવાનો. આનો ટૂંકા શાળામાં જ ખા ખાવા મળે ને ભરાય એટલે ઘડી આપણે શાંતિ 2, 5, 10 મિનિટ તો બેસીએ ગમે એટલે.
ઓહો હો હો કાળો બા,
હા હા, આવો આવો.
તમારે તો યાર કુવા પર આવવા માટે તો ઠેકડામાં આવવું પડ્યું. બોલો તાણ હું કેવું,
ઠેકડામાં કે શકડામાં?
એ પેલો ઠેકડો કીધું શું કીધું?
પેલા ઓમ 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 કર્યું ને
પેલો ડ્રાઈવર આટલો ધરબી હશે ને.
એટલે પેલો હા એ પેલો જમ્પ બમ્પ આપતા હોય તો ઠેકડા મારતું હોય.
ઓહો આમ તો પાછી મજા આવી ગઈ પાછી હો, પણ બેહવાની પણ શું છે,
હા, કે અમુક દુખાવા બુખાવા નહીં ઈચ્છા કે ઠેકડા મારતું હતું એટલે આ તો
તું ખાવા તો શું થઈ તાને ઘણા. હું તું એક તો શાંતિ રાખ કે બધું થઈ જા. ખેતરમાં રસ એટલે પછી આપ તો આવવામાં થોડું લેટ પડી ગયું. તાન
આમ તો હજાર કો ટાઈમ થયો ને ત્રણ જે વાગવા આવ્યા છે.
3 વાગવા આયા, કો વધારે તો નહીં વાગ્યા.
મોડું થયું છે આમ તો થોડું.
આમ તો શું ચાલે બીજું?
હા, આમાં રસ્તામાં કોઈ તકલીફ બકલીફ તો નથી પડી કે?
તકલીફ તો કોઈ નહીં,
હા,
કોઈ તકલીફ તો નહીં. શું ચાલે બોલો? બાજરી બાજરી વાઈ શકે?
શાંતિ. આમાં અમારા ભાઈ એક તો પાઇપો લોબી કરે છે બરોબર, અને મારા પાણી વાળ્યું છે તે મારે એને વાળીને એને અલગ બોર કરાયેલો છે કે એ પાઇપો ઊંચી કરી કે બાપો થાકી ગયો, એ તાપ તાપ થઈ ગયો છે.
બરોબર. પોણી તમે લીધું?
પીઓ પીઓ યાર, પાણી તો માટલાનું ગોળાનું છે.
ઘેરે કોઈ નહીં ના લોકો આ પોણી 3 વાગે આયા છે પાછા રાત. આમાં શું કરવું મારે? એ મજામાં
હાથ ધોઈ નાખશે.
ધોઈ નાખો કે ગરમ ગરમીના તાપ બાપ લાગ્યો.
હા,
તડકો હોશ કરો પેલા તો
કે બાદ જવાનું
જવાનું છે નહીં.
હલાય છે, હાથ ધોઈ નાખ.
તડકો
હાથ તો ધોવાના કીધે ને ભાઈ બંધ રેડી છે એમ તો. હું સકર થોડી વાર બેહવું પડે પાછું.
એ રે ઉઠ્યા નહીં ને આપણે એનું શોખ કના ઘેર
એટલે થોડી વાર બેસીએ એમ હાથ ધોયા છે આમ તો ખબર હશે કે.
એ મહેમાન,
હા
હા હા,
આ મારા પેલા શું કરતા હગો?
હગો શું કર હાલ તો બાજરીઓ
બાજરી ઉનાળાની વાવી છે.
ઉનાળા ના વાય છે સોમાહાની
હા, એટલે આવી જશે બાજરી વઢાવા.
વાઢવાની ઉનાળા બે કે
બે મહેમાન બેસે થાકે નહીં યાર.
થાક્યા છીએ હું.
પેલા ઠેકડામાં આવ્યા તે
ઓહો, ઠેકડામાં આયા એટલે તાણ આવ પોણી હાથ ધોયા મેં, ધોયા ધોયા ધોયા
ધોયા? ના ના, બે બે યાર, એ તો ગરમી લાગી, તાપ બાપ ક્યાં તાપ બાપ લાગ્યો.
ધોયા ધોયા મોઢું ધોઈ નાખું મોઢું.
હા કા મોઢું મોઢું નાવું છે, નાવું તો બંબો પડે ને આપણે ના હોય.
મોઢું ધોઈ નાખ. ના એટલે આ તો હાથ ધોવા પડે કે ધોવા પડે એવા આવા તો પાછું ખવાય ના પાછું.
ના ના, ધોવો ના ખવાય, ના ખવાય.
તાણ
એટલે શું કહેવાય, બસ બસ મળી જશે
બસ તો મળી ગઈ, પણ આ તારા કુવા પર આવવા માટે પાછું બીજું સાધન કરવું પડે છે પાછું.
એવું છે એમ?
તે પેલા એમાં પેલું શકરામાં આયા.
શેકડામાં
ઓહો,
સારું કહેવાય. આમ તો ત્યાં
કોણ છે આપણો ઘર કરી છે કુવા પર છે. આમ તો ખેતરમાં સારું છે પાછું, આમ હોય કુવા પર તો સારું
ઘેર તો યાર કોઈ નહીં, બધા તો મહેમાન ગતિ ગયો છે.
એવું છે.
ઓવા
જો હું મહેમાન ઘર બરોબર.
મહેમાન ગતિ ગયો છે હાલ તો ઘેર તો કોઈ છે નહીં.
આમાં મારાથી થોડું કહેવાય કે ખાવાનું કાઢ ભાઈ,
હું તો તારા હાથે આવ્યો છું કે
પણ બે કે કરશે જ ખાવાનું તો તૈયાર જ હ. બે કે બે તાણ હું બીજું
પાણી પીવું ભાઈ? પાણી પીવું છે?
ના હાથ ધોયા,
આ ધોયા ધોયા આમ પેલું
એટલે ગરમી લાગી હે કે એટલે આ તો
ધોયા ધોયા.
ગરમી લાગી ને હાથ ધોયા
તડકાના તમે પેલા થેકડા મારતા.
તાર ઘર છે બાત છે
અમે તો કુવા પર રહીએ જ બધો.
આમ ઘેર
ઘેર તો ગામમાં છે પણ નળિયા નહીં ઉપર.
હોય જ રહીશ બધું, બધું ખાવા પીવા બધું હોય,
બધું હોય. સારું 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 એ સારું.
ખાવા પીવા બધું હોય.
કેમ ખાશે છે?
તેમ તો ખાસો થઈ ગયો છે નહીં? 3 3:30 વાગવા આયા.
હા, તમે તો 4-5 વાગે બસ આવત પાછી.
આવે છે.
ઓહો, હટલાણા વાળી સિદ્ધપુર હટલાણા.
આમ તો પાછું આટલા વાગે ખવાય ના પાછું.
ના ખવાય ને?
ના ખવાય, પણ આ તો શું છે કે ના ખાવું હોય પડે પછી ટાઈમનું એડજસ્ટમેન્ટ ના થાય એટલે પછી શું કેવું, ખાવું પડે.
ખાવું પડે, ખાવું પડે, ખાવું.
હા,
તો ડોહિયા ઘેર નહીં ને આમ બે જણા આયા છે, કરવું હું મારે આયોજન કોઈક કરવું લાગે.
મને એમ તો રેવરાતું નહીં પાછું.
આ તારો ભાઈ બન શકે શું છે?
પણ હું તો શું કહું, આ તો
પણ ખાવાનું તો પૂછતો નહીં. ઘણી વારમાં આ પોણી રહ્યું, આ પોણી રહ્યું.
એક કામ કરશું, એક કામ કરશું, અમને આપણે નીકળી જઈએ સિદ્ધપુર.
શું કહ્યું? હું તંબુરો લઈને આવ્યો તો હું કહેતો તો,
અરે આપણે સિદ્ધપુરના બજારમાં કોક ખાઈ લઈએ છીએ, કોક ભેળ બેળ બને દાબેલી બાબેલી. મન તો લાગતું નહીં કાર્યું ખવડાવે નોમ જ લેતો નહીં.
પણ હું કહેતો મેં કીધું બાજરી રોટલા કર્યા છે અને કઢી કરી છે, તું સગજી લે, સગજી લે.
આ તો પોણી પોણી આ તો તું એ પાયું મન.
પણ સગદવા ઊભો રહ્યો?
અલ્યા પણ
ઘેર તારા ઘેર બધું રોજેલું હતું તોય તું સગદવા ના ઊભો રહ્યો. અને આ ઠૂંઠાના વિશ્વાય તું ઓ હેડ્યો આવ્યો.
અલ્યા મને શું ખબર કે આવું કરશે પણ
આ બાવળીના ઠૂંઠા જેવો આ બેસી રહ્યો છે, મૂઢ ઓમ ઓમ. આ હબારો બગાસો મારે શું ખવડાવવાનું સાજે?
માચી.
જવું છે ભાઈ, જવું છે,
હા,
જવું છે.
ખબર અમે નીકળે શું છે કે આ તો વાગ્યા 3:30 કિલો મોડું થાય, બીજું કોઈ નહીં. પાછો હોજે પાછા ખાવા ભેળા થઈ ગયા કે
એટલે આ કુવા પર તો અમારું છે ભાઈ, આમ થોડું છેટી પડ્યા કે હવે ઠંડુ બંડુ કરત, પણ આમાં તડકાનું યાર કોણ જાય આડ ગામમાં?
ના ઠંડુ ના. વાત હાચી છે, વાત હાચી છે.
હે,
લે અમે જઈએ, મોડું થાય છે
આ ભાઈ શું તકલીફ છે?
એટલે વચ્ચે મહેમાન ગતિ જવાનું છે કે.
ઓ વાહ, એમાં તમે ઓમ ઓમ કરો નહીં કે
બે જગ્યાએ જવાનું.
ઓહો વાહ, મોડું થાય કે શરમમાં કઈ ના એક,
હા, બે જગ્યાએ જવાનું છે.
એ આ પેટ ઉપર અમુક કોક કર્યું છે, કોઈ નળબળ થયા છે
એટલે વચ્ચે દવા એ કરાવવાની જ પાછી, ગેસ થઈ ગયેલો છે કે મોડું થાય.
એવું છે? નળબળ છે. આ રાતે પાપડા ઢેફા પૂછ્યા ચકડા ચકડા આમ આમ.
પેલા શેકડામ
ઓહો વાહ, આમ તો મને નહીં રહેવા.
આ આ આ ખવડાવું એ હવારોનો પૂછ્યો.
ખરેખર મારી માની શકલ મને એટલી રીસ ચડી છે ને, બે અડબો થની મેલું બોલ. તારનો તો ફોન કર કર કરતો તો ઓય તો પોણીને પૂછતો નહીં
મન તો મારી માની છોકરી ના પર રીની સળી.
તાણ.
મન તો મારી માની છોકરી તારા ઉપર જ રી સળી છે. લે,
અલ્યા પણ વાત તારી હાસી છે, પણ તું મારા પર એનો ગરમ થઈ છે.
પણ મેં તને હું કીધું તું કે પેલું થોડું હું બે દોમાં વાળું એટલી ઘડી પેલો બાજરીનો રોટલો ને કળી થઈ જાય છે તે સગજીન જીએ કે ઈએ ના સગદવા દીધું, તારા ઘેર લઈને ગયો, ઈએ ના ખાવા દીધું. પેલો પિન્ટો બાબડો કહેતો તો
એ તું મારા પર ગરમ નહીં થા. એક કામ કર, કઢી રોટલો પડ્યો છે મારા ઘેર, ખાઈ લેવું ઘેર જઈને હોજ ખાઈ લઈએ, 5 વાગે પોકી જાવ.
નોરતું
નોર તો આમ જે થઈ ગયું થઈ ગયું ભાઈબંધ.
ઓય પેટમાં હા નહીં.
વાત હાસી છે ભાઈબંધ, પણ આમ જે થઈ ગયું થઈ ગયું, હું એ શું કરતા. હા ભાઈબંધ નીકળીએ તો
એ આવજો તાણ, આવજો.
લે
ઓર કે હવે તો કોક કહી દો.
શું કહું?
શોખ જાવ તો
ટેમ થાય ને તો ટેમ ખાઈ લેવું.
ખાઈ લેજો ને
ટેમ વગરના કોઈક મહેમાન કચી કોઈ ના જો ને તો કોઈ ના પૂછે પછી.
સારું એ નહીં પૂછે. એના કરતા જો પહેલા જાઓ ને 10, 11, 12 વાગ્યાનું કોઈક ખાવાનું કે ને ફટીને બેસી જવાનું, આજ તો પૂછવા જ ના રહેવાનું. પછી હોજની વાત હોજી. શું કેવું લખું તેમ જતો રે પટી જવા 3 વાગે તો કોઈ ભાવ નહીં પૂછે.
ટેમ જતો રહ્યો ને તો પછી પટી જવા. તાર
બાટલી જ લેના હે 10 રૂપિયા વાળી.
લેડો.